હર્ષ સાથે આનંદ અનુભવું છું જાફરાબાદ શહેરીજનોએ જે અમારા પર વિશ્વાસ મૂકી ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકી અને સાત વોર્ડમાંથી પહેલા નંબરના વોર્ડના ચારે ચાર ઉમેદવારો અમારા બિનરીફ થયા છે વોર્ડ નંબર પાંચમાં પણ ચારે ચાર ઉમેદવારો બિનરીફ થયા છે વોર્ડ નંબર સાતમાં પણ ચારે ચાર વોર્ડ ઉમેદવારો અમારા બિનરીફ થયા છે અને વોર્ડ નંબર છ માં માત્ર એક જ ઉમેદવાર અપક્ષનો રહી ગયો છે વોર્ડ નંબર બેમાં પણ એવું જીત્યું છે એક જ ઉમેદવાર સામે પક્ષમાં રહ્યો છે એમ અમારે સોળ ઉમેદવાર તો બિનરીફ થઈ ગયા છે અને બે વતી એક ઉમેદવારો અમારા વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર બેમાં લડવાના છે અને વોર્ડ નંબર ત્રણ અને ચારમાં અમારે ચૂંટણી લડવાની રહી છે બાકી સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા જાફરાબાદની બની ગઈ છે અને આવતા દિવસોમાં હજુ પણ સારા એવા ઉમેદવારો અમારા જીતવા જઈ રહ્યા છે એમાં કોઈ શંકાને સ્થાન નથી પણ આજના આ આનંદ જોતાં હું કોળી સમાજના પટેલોનો ખૂબ ખૂબ આભાર માનું છું ખારવા જ્ઞાતિના આગેવાનોનો આભાર માનું છું ને તુર્કી ભાડેલા સમાજનો અમે આભાર માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકી અને એમના પણ ઉમેદવારને અમને બિનહરીફ જે ચૂંટી આપ્યા છે અને એમના ફોર્મ એ લોકોએ સામે પક્ષના લોકોએ જે ફોર્મ પાછા પરત ખેંચી લીધા છે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકીને ત્યારે એક વધારેનો જે આનંદ છે આજની આ પ્રજાને અને ખાસ કરીને તો અમારા ઉમેદવારનો અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે બિન જે આપણે પર વિશ્વાસ મૂકી અને ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકી અને જાફરાબાદ શહેરનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એ અવિરત વિકાસ થતો રહે એ વિશ્વાસથી ફરીથી એકવાર નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બની ગઈ છે હવે અમારે માત્ર ને માત્ર વોર્ડ નંબર ત્રણમાં અને ચાર નંબરમાં અને વોર્ડ નંબર બેમાં એક છે અને વોર્ડ નંબર છ માં એક છે બસ એટલા જ ફોર્મ રહી ગયા છે બાકી બધા અને દસે દસ બેનો બિનરીફ થઈ ગયા છે આઠ પુરુષો અમારા બિનરીફ થયા છે આમ તો છ અને વત્તા બે એક છ નંબરમાં બે વત્તા એક છે એટલે એક તો જીતી જ ગયો હોય અને વોર્ડ નંબર બેમાં બે વત્તા એક છે એટલે ત્યાં જીતી ગયો હોય એટલે એ રીતે અમારે સંપૂર્ણપણે અમે આ રીતે ટીમ બનાવી લીધી છે રાજુલામાં પણ આજ રીતે ભારતીય જનતા પાર્ટીનું નગરપાલિકા બનવાની છે એમાંય કોઈ શંકાને સ્થાન નથી આવે તો બધા ભેગા માણીને અમે લડવાના છે ત્યારે અમને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીની ત્યાં પણ ખૂબ સરસ એવી સીટો અમારે આવી જવાની છે અને એમાંય કોઈ શંકાને સ્થાન નથી થેન્ક યુ